નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. હિન્દુ ધર્મમાં વટ સાવિત્રીનું વ્રત પરિણીત મહિલાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ત્યારે દર વર્ષે જેઠ મહિનાના પૂર્ણિમાના રોજ વટ સાવિત્રી પૂર્ણિમા ઉજવવામાં આવે છે. ત્યારે મોડાસાના ઓધારી મંદિરે અને સાકરિયા ગામે મહિલાઓએ વટ સાવિત્રી વ્રતની પૂજા અર્ચના કરીને પતિના લાંબા આયુષ્ય માટે ભગવાનને પ્રાર્થના કરી હતી. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે આ વ્રતને પરિણીતા મહિલાઓ પોતાના પતિના લાંબા ઉંમર અને સંતાનહીન સ્ત્રીઓ ગુણવાન સંતાન પ્રાપ્ત કરવા માટે રાખે છે, જેનાથી તેમનું સુહાગ અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય અને તેમનું દાંપત્ય જીવન ખુશીઓથી ભરેલું રહે છે. આ વ્રતમાં વટવૃક્ષને વધુ મહત્વ આપવામાં આવ્યું છે. માનવામાં આવે છે કે બ્રહ્મા વડના ઝાડના મૂળમાં મધ્યમાં વિષ્ણુ અને સામે શિવ રહે છે. દેવી સાવિત્રી પણ આ વૃક્ષમાં વસે છે. તેથી વટ સાવિત્રીના વ્રતના દિવસે મહિલાઓ વડના ઝાડની પરિક્રમા કરે છે અને એકસો આઠ વખત કાચું સૂતર વીંટે છે. કહેવાય છે કે વટવૃક્ષની આસપાસ કાચો કપાસ સાત વાર વીંટાળવાથી પતિ પત્નીનો સંબંધ સાત જન્મો સુધી ટકી રહે છે અને પતિની મુશ્કેલીઓ દૂર થાય છે. સાવિત્રી વ્રતના ઇતિહાસ વિશે લોકવાર્તા છે કે સાવિત્રી એક પતિવ્રતા સ્ત્રી હતી, જેના પતિનું આયુષ્ય ખૂબ જ ટૂંકું હતું. આથી યમરાજ જ્યારે સાવિત્રીના પતિને યમલોક લઈ જવા લેવા આવ્યા ત્યારે સાવિત્રીએ પોતાના સતીત્વના જોરે યમરાજ સાથે વાદ વિવાદ કરી પોતાના પતિના પ્રાણ પાછા મેળવ્યા હતા. એટલે આ વ્રત કરવાથી સ્ત્રીઓ અખંડ સૌભાગ્યવતી બને છે તેવી માન્યતા છે. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ હેતલ છે. આજે જેઠ સુદ પૂનમ એટલે વટ સાવિત્રીનો તહેવાર દરેક મહિલાઓ માટે ખૂબ જ જાણે આખા વર્ષથી રાહ જોતી હોય એવો તહેવાર. આ તહેવાર પતિના દીર્ઘાયુષ્ય માટે અને પોતાના પતિનું સુખ સમૃદ્ધિ અને આયુષ્ય વધે માટે મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. એવું પૌરાણિક કથા છે કે સત્યવાન જ્યારે મરી ગયો ત્યારે સાવિત્રીએ વડના ઝાડ નીચે બેસીને જ્યારે યમરાજા એને લેવા આવ્યા હતા ત્યારે યમરાજા પાસેથી એનો જીવ પાછો મેળવ્યો હતો. એને યાદ કરીને દરેક મહિલાઓ પોતાની સાવિત્રી ગણીને પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે આ વ્રત કરે છે. આજે ઓધારી નગરના જે મંદિર છે ત્યાં મોડાસાની દરેક વિસ્તારમાંથી દરેક સ્ત્રીઓ આ મંદિરે વડ સાવિત્રી વ્રતની પૂજા કરવા આવે છે અને વડને એકસો આઠ આંટા સૂતરના તાતણાના મારીને એવું ધન્યતા અનુભવે છે કે આનાથી મારા પતિનું દીર્ઘાયુષ્ય વધશે અને સુખ સમૃદ્ધિ વધશે. અને એવું થાય પણ છે, લોકોમાં જેટલી શ્રદ્ધા હોય એ પ્રમાણે કામ થાય છે. અને મારો ખુદનો અનુભવ છે કે આનાથી મારા પતિની અને મારા સુખ સમૃદ્ધિમાં ખૂબ જ વધારો થયો છે. આજે દરેક તમે જો દરેક મહિલાના ચહેરા પર એક નવું જ તેજ જોવા મળશે અને દરેક સજી ધજીને જ્યારે નવી નવેલી દુલ્હન તૈયાર થઈને આવી હોય એવી રીતે આવીને પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટેની પ્રાર્થના કરે છે. અને યમ રાજાના હાથમાં જે સત્યવાનનો જીવ ગયેલો સાવિત્રી પાછો લઈ આવી હતી એવી જ રીતે પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટેની પ્રાર્થના કરે છે.
મારું નામ વનિતાબેન જોગેન્દ્ર કુમાર ઉપાધ્યાય છે. હું મોડાસા ગીતાંજલિ સોસાયટીમાં રહું છું. આજે અમે અહીંયા વધારીએ વડસાવિત્રીના વ્રતના નિમિત્તે આવ્યા છીએ. વડસાવિત્રીના વ્રતનું ખૂબ મહત્વ છે. દર વર્ષે જેઠ સુદ પૂનમના દિવસે વડસાવિત્રી આવે છે. વડસાવિત્રીના દિવસે સ્ત્રીઓ પોતે આખો દિવસ નકોરડો ઉપવાસ કરે છે, ખાલી ફળહાર કરે છે અને પોતાના પતિનું સારું આરોગ્ય, સારું આયુષ્ય માટે ભગવાન શિવને એ પોતે વિનંતી કરે છે. આ રીતે વડસાવિત્રીના વ્રતનો ખૂબ મહિમા છે. એ દિવસે લોકો શંકર, પાર્વતી અને ગણપતિનું પૂજન કર્યા પછી પોતે સૂતરની આંટીથી વડની પૂજા કરતા હોય છે અને વડની પૂજાથી અને સૂતરની આંટીથી એકસો આઠ આંટા ફરી અને પોતાના પતિના સારું આરોગ્ય અને સૌભાગ્યવતી રહેવા માટે આ વ્રત કરતી હોય છે. આનાથી દરેક સ્ત્રીને પોતાનું મન વાંછિત ફળ પ્રાપ્ત થતું હોય છે.